નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ફરી વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આગામી ચાર દિવસ ઉત્તર પૂર્વના જિલ્લામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાહોદ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટોછવાયો તથા ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્યાંક છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે, તો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. રાજસ્થાનના આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ચાર દિવસ બાદ વરસાદની શક્યતા જોવા મળી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદે હાલ વિરામ લીધો છે, પરંતુ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર સક્રિય થવાની હજુ પણ ઉત્તર પૂર્વના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળછાયા વાતાવરણને કારણે ઠંડા પવનો પણ ફૂંકાઈ શકે છે. માહિતી મુજબ રાજ્યનો ત્રીજો સૌથી મોટો કડાણા ડેમ પંચાણું પોઈન્ટ ચોર્યાસી ટકા ભરાયો છે, જેથી ડેમના છ ગેટ છ છ ફૂટ સુધી ખોલી મહીસાગર નદીમાં એંશી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેથી મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને પગલે આસપાસના એકસો છ ગામોને હાલ એલર્ટ કરાયા છે. અમદાવાદ શહેરના છેલ્લા કેટલાક દિવસથી મહત્તમ વરસાદ નોંધાયો નથી. રવિવારે શહેરનું તાપમાન બત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી રહ્યું હતું. હવામાન વિભાગે હળવા વરસાદની આગાહી કરી છે. સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુરમાં બુધવાર વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જ્યારે ગુજરાત રાજ્યના અન્ય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે. રવિવારે અરવલ્લીમાં પાસઠ મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે મહીસાગરના બાલાસિનોરમાં પંચાવન મીમી વરસાદ પડ્યો છે. વલસાડના ઉમરગામમાં બાવન મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે રાજ્યના એકસઠ તાલુકામાં એક મીમી કે તેથી વધુ વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.